મોરલી વાગી રે રાજાના કુંવર.
જય દ્વારકાધીશ મિત્રો, તો તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને હા, જો તમે અમારા પાછલા વિડીયો ન જોયો તો અમારી ચેનલમાં જઈને જોઈ લીજો. અને જાજો ટાઈમને તક કરીએ વિડીયોને સ્ટાર્ટ. જય દ્વારકાધીશ. તો ત્રણે વાગ્યા સવારના સાડા આઠ ને હવે મોટા મોટા ધોઈને અમે અહીંથી નીકળવી છીએ. અને અહીંનો આપણો સ્ટેજ, લાઈવ કોન્સર્ટ જે અહીંયા હાલતો હતો એ માટે. તો આપણી સાથે એક તો હતો જ આ રાહુલ કાળુ આવડો, અને આ આપણી સાથે અહીંથી જોડાઈ ગયા ખંભાળિયાથી. શું નામ છે ભાઈ તમારું? આ વિક્રમ. અમે ફ્રી ફાયર રમતા હતા ત્યારનો ઓળખીતો છે, તો બે હજાર અઢારમાં લોકડાઉન પહેલાનો, અને અમારી સાથે હવે દ્વારકા યાત્રામાં જોડાઈ ગયેલો છે. તમે તમારા ગેમ પાર્ટનર હારે મળો છો કે નહીં? અમારે તો જો ચાલુ જ છે, અમે ત્રણ ચાર ટ્રીપો કરી નાખી એક સાથે. તો અહીંથી બે ત્રણ કિલોમીટર કાપીને અમે પહોંચી ગયા વડતરા ગામે અમારા મિત્ર દિનેશભાઈના ઘરે. શું છે તર?
ઘર ભેગું થાને ભાઈ.
મોટું કોણ છે પેલા જો.
તો પ્રેમ પરિવારની રાવટીમાં નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે અમે.
પૌવા બટેકા, વેફર, ફાફડી, જલેબી. તો પાછલો વિડીયો તમે જોયો તો તમને ખબર હશે કે મને પગમાં ફરફુલા ઉપડી ગયા, તો એના માટે આપણે કરવી છે અત્યારે પાટાપિંડી. તો સાડા નવ વાગે પાટો બાંધીને રસ્તામાં ક્યાંય વિડીયો ઉતાર્યા વગર એક રાવટીએ પોગી ગયો અને અહીંયા ખાધા વગર હોઈ ગયો. તો પછી આવે છે અમારા જયસનભાઈ અમારી મુલાકાતે.
નીંદર આવતી હતી, નીંદરમાં ઉઠાડી દીધા આ બે.
હાલો, રામ રામ.
તો અત્યારે વાગ્યા ચાર અને અટાણે ઉઠી ઉઠીને ખાવા બે.
તો જો જમવાનું તો ચાલુ જ છે ચોવીસ કલાક. ચાર વાગ્યા તો જોવા બધી જમવાનું તો ચાલુ જ છે.
આવીને તરત હું તો હોઈ ગયો તો નીંદર ફૂલ આવતી નથી, પણ તડકો ફૂલ હતો ને એટલે નીંદર આવી ગઈ. ટાટા પોરનું હાલશું એટલે હોઈ ગયા હતા ને હવે ચારક વાગ્યા, ચારક જેવું ઉઠીને ખાઈ પીને હવે હાલતા થઈ ગયા.
ખાઈને હવે કરાવી લેવી થોડુંક પગનું મસાજ.
એ બા, પહેલા બંધ કર દો.
થાકી ગયો તો ફૂલ અને પગે એવા જ દુખતા હતા, તો ક્યાંય વિડીયો ઉતાર્યો નથી. અને સાંજે અહીંયા મહાદેવના મંદિરે આવીને હવે અહીં સૂઈ જવી છે. લાઈક કમેન્ટ કરી નાખજો તમારે જે કરવું હોય.
Thank you for watching.